રાધે રાધે. ઘણીવાર મારો આ રંગ રૂપ અને આ શૃંગાર જોઈને ઘણા લોકો એ વસ્તુને જુદી રીતે લઈ લે છે. આ શૃંગાર હું માત્ર ને માત્ર મારા પ્રિયા પ્રીતમના સુખ માટે કરું છું, એમના માટે નૃત્ય કરવા માટે કરું છું. આ 16 શૃંગાર જે હું કરું છું એ એમની સમક્ષ આ રૂપ લઈને હું એમના માટે નૃત્ય કરવા માટે માત્ર ને માત્ર એમના માટે તૈયાર થઉં છું. પણ આજકાલ ઘણીવાર એવું થાય છે કે આ બહુ સુંદર આ સ્ટેજ છે કે વાર્તાલાપ દ્વારા હું જે આ સ્વરૂપ લઈ રહ્યો છું, જેને સખી કહેવાય છે, સખી સ્વરૂપ. પણ સખી રૂપ લેવું અને સખી ભાવ એ બેમાં બહુ અંતર છે. સખી રૂપ તો કોઈ પણ લઈ શકે છે, એમાં ના જેન્ડર બાયસ છે કે મેલ છે કે ફિમેલ છે કે કોઈ બીજી જાતિના વ્યક્તિ છે, પણ ખાલી રૂપ નથી, આની અંદર ભાવ હોય છે. અને એ ભાવ છે ને તે આમ નથી આવતો, એ ઠાકોરજીની સમક્ષ જ્યારે તમે પ્રસ્તુત થાવ છો ને ત્યારે પ્રિયા પ્રીતમના આશીષથી, એમની કૃપાથી તમે ત્યાં એમની આગળ આ પ્રસ્તુતિ આપી શકો છો. હું ઘણીવાર કહું છું કે હું ત્યાં નૃત્ય કરવા નથી જતો, હું ભાવ પ્રકટ કરું છું અને એ ભાવ પણ માત્ર ને માત્ર અમારી શ્રીજી કરાવડાવે છે. હું ત્યાં ઘણીવાર મારા પોતાના વિડીયોઝ જોઉં છું તો મને એમ થાય છે કે આ વ્યક્તિ કોણ છે જે જ્યાં આટલી સુંદર રૂપે આ ઠાકોરજીની સમક્ષ નૃત્ય પ્રસ્તુતિ કરી રહ્યો છે. એ હું નથી હોતો, એ શ્રીજીની કૃપા હોય છે અને એ કૃપા વગર તમે ભાવ પ્રકટ નથી કરી શકતા. એટલે સખી રૂપ અને સખી ભાવમાં બહુ જ અંતર છે, એ વિશે જાણવું બહુ જ જરૂરી છે. રાધે રાધે.
વાર્તાલાપ.